તળાજામાં ગાંધીજીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ 2/10/2025ના સવારના 11:30 કલાકે તળાજા શહેરમાં આજે 2જી ઓક્ટોબર નિમિત્તે ગાંધી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તળાજા શહેરમાં આવેલ ગાંધીજીની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સાથે સાથે કેન્દ્ર સરકારના જીએસટી બચત ઉત્સવ અંતર્ગત શહેરના ગાંધીજીના પુતળાથી વાવચોક સુધી પદયાત્રા કરી તમામ કોમ્પ્લેક્સની દુકાનો, ઓફિસો, ગ્રાહકો અને વેપારીઓ, દુકાનદારો તથા શોરૂમની મુલાકાત લઈ પત્રિકા વિતરણ તેમજ GST 2.0ના ફાયદાઓ અંગે તળાજા શહેર અને ગ્રામ્ય ભાજપ દ્વારા સમજણ આપવામાં આવી હતી. સાથોસાથે સ્વદેશીના સંકલ્પ પત્ર પણ વહેંચવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ, જિલ્લાના મંત્રી ડૉક્ટર મનહરભાઈ બલદાણિયા, તળાજા શહેર પ્રમુખ આઈ કે વાળા, તળાજા તાલુકા પ્રમુખ મેહુલભાઈ ડાંગર તેમજ શહેર મહામંત્રી હિંમતભાઈ ડાભી તેમજ આદિત્યભાઈ ઓઝા, તળાજા નગરપાલિકાના પ્રમુખ હેતલબેન રાઠોડ, તાલુકા પંચાયતના પ્રમુખ રાણાભાઈ સોલંકી, તળાજા નગરપાલિકાના નગરસેવકો તેમજ ભાવનગર જિલ્લા મહામંત્રી લઘુમતી મોરચાના હનીફભાઈ તુર્કી, તળાજા શહેર લઘુમતી મોરચાના પ્રમુખ રજાકભાઈ પઠાણ તેમજ ભૃગુરાજસિંહ વાળા, હરદીપસિંહ વાળા અને યશરાજસિંહ વાળા, સુરેન્દ્રસિંહ સરવૈયા, બક્ષીપંચ મોરચાના ભાવનગરના જિલ્લા પ્રમુખ એબીભાઈ મેર, હરેશભાઈ મેર સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજ રોજ તળાજા શહેર ભારતીય જનતા પાર્ટી તેમજ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા આદરણીય દેશના યશસ્વી વડાપ્રધાન એવા મોદી સાહેબ તેમજ કેન્દ્ર સરકાર દ્વારા જે દિવાળી નિમિત્તે અને નવરાત્રિના પહેલા દિવસથી જે જીએસટીના ઘટાડા આવ્યા છે, એની અંદર તમામ વેપારીઓ તેમજ ગ્રાહકોને આનો ખૂબ ફાયદો મળ્યો છે. દવાની અંદર પહેલા 12% જીએસટી હતો, એની બદલે સરકારે ઘટાડીને 5% જીએસટી કર્યો છે. તો સીધું એવું માનીએ કે દવાની અંદર માણસોને જે 100 રૂપિયાની દવા હોય એને અત્યારે 90 રૂપિયામાં મળે છે. અને અમારા તળાજા કેમિસ્ટ એસોસિએશને 7%ની બદલે બધા જ ગ્રાહકોને જ્યાં સુધી જૂનો સ્ટોક પૂરો ન થાય ત્યાં સુધી 10% અમે ડિસ્કાઉન્ટ આપશું એવું નક્કી કર્યું છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર.
આજે તળાજા વિધાનસભા ક્ષેત્રમાં, તળાજા શહેરમાં દરેક વેપારીઓને રૂબરૂ મળી મુલાકાત કરી અને અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશના હિત માટે, દેશની જનતાની હિત માટે, વેપારીના હિત માટે જે જીએસટીના સ્લેબ હતા એ ઘટાડવામાં આવ્યા છે, ત્યારે માર્કેટની અંદર વેપારીઓનો કેવો પ્રતિભાવ છે, તેમને શું લાભ થઈ રહ્યા છે, એના હેતુ માટે અને એના પ્રચાર માટે અમે આજે નગરમાં નીકળ્યા છે. ત્યારે આજે વેપારીઓને ખૂબ ઉત્સાહભેર આ અમારી વાતને એને સ્વીકારી છે, એને આવકારી છે અને નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીનો તેઓ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.